સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં એક માનસિક દિવ્યાંગ યુવતી સાથે દુષ્કર્મની ઘટના બની હતી યુવતીને ગર્ભ રહી જતા આખો મામલો સામે આવ્યો હતો સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે આ અંગે અમરોલી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે અમરોલી દિવ્યાંગ યુવતી રહે છે ત્યારે થોડા દિવસ પહેલા યુવતીને અચાનક પેટમાં દુખાવો ઉપડ્યો હતો અને ઉલટીઓ થવા લાગતા તેમના કાકા કાકી તેમને હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં તબીબે પરીક્ષણ માં બહાર આવ્યું હતું કે યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ છે

આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ બંદરનો એના કાકા કાકી પૂછપરછ કરતા તેણે કહેલું કે જે આ બાજુબાઈ જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે જેથી આ કામના ભોગ કાકા જે છે એમને અત્રે અમૃલ પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસમર્થતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગબંદર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને બ્યુરો રિપોર્ટ સુરત